રોજ સવાર પડે, સૂરજ ઉગે અને ઉગતાની સાથે જ સમાચાર સાંભળવા મળે કે આજે રાજ્યના આ ખૂણે હિટ એન્ડ રનની ઘટના બની અને એમાં મૃત્યુ પામેલ લોકો માત્ર આંકડાઓ સિવાય કોઈ જ વિશેષ મહત્વ નથી ધરાવતા. મારા શબ્દો કદાચ તમને કડવા લાગશે, પણ આ આજની વાસ્તવિકતા બની ગઈ છે. આજે Gandhinagar માં ફરી અમુક લોકો આંકડો બનીને રહી ગયા છે, કારણ કે આજે રફતારના રાક્ષસે ગુજરાતના કોઈ ખૂણે નહીં પણ ગુજરાતના હાર્દસમા, ગુજરાતના પાટનગર, ગુજરાતના મધ્યમાં આતંક મચાવ્યો છે. આજે વાત કરવી છે માણસમાંથી આંકડાઓ બનતા જઈ રહેલ નિર્દોષ નાગરિકોની. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સૌથી પહેલા તો Gandhinagar માં શું ઘટના બની તેના વિશે થોડી વાત કરું તો Gandhinagar ના રાંદેસણ વિસ્તારમાં અકસ્માતની એક ઘટના બની છે. રાંદેસણના બાયજીપુરાથી સિટી પ્લસ વાળા સર્વિસ રોડ પર એક અકસ્માત સર્જાયો, જેમાં નશાની હાલતમાં ટાટા સફારી કારના એક બેદરકાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લીધા. આ દુર્ઘટનામાં એક મહિલા સહિત લગભગ ચાર જેટલા લોકોના મોત થયા છે અને બીજા પણ ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. હાલ જે માહિતી મળી રહી છે અનુસાર જીજે અઢાર ઈ ઇઠોતેર સત્યાસી નંબરવાળી ગાડીના ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારતા રસ્તા પર ચાલતા લોકો અને વાહન ચાલકોને ટક્કર મારી. વિગતો એવી પણ મળી રહી છે કે આ કાર ચાલક સવારથી જ નશાની હાલતમાં ગાડી લઈને નીકળ્યો. સર્વિસ રોડ ઉપર સો થી વધુની સ્પીડમાં ગાડી હંકારી ત્રણ થી ચાર અકસ્માતની હારમાળા સર્જી. આ ઘટનાના જે સીસીટીવી સામે આવ્યા છે તેના પર એક નજર કરીએ. આ ઘટના અંગે પોલીસ અધિકારી આપેલ પ્રાથમિક વિગતો પણ મેળવીએ.
સાહેબ, અકસ્માતની ઘટના બની છે, કયા પ્રકારની કાર્યવાહી?
નામ જે છે તે હાલ પોલીસને મોકલ્યું છે. રાયસનનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે અને તેની તપાસ પોલીસ કરશે કે તે નશામાં હતો કે કેમ, તેની કાર કેટલી સ્પીડમાં હતી કે કેમ, તેના માટે આસપાસના સીસીટીવીની તપાસ થશે, સાથે લોકોના પણ નિવેદન અહીંયા લેવાઈ શકે છે અને આ સમગ્ર ઘટનાની અંદર બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ બાબતની ફરિયાદ દાખલ કરીને જે છે તે કરવામાં આવશે.
રાંદેસણ વિસ્તારમાં આજે સવારે એક એક્સિડન્ટની બનાવ બન્યા છે. આમાં હિતેશ પટેલ કરીને આરોપી છે. આરોપી લગભગ ત્રણ ચાર એક્સિડન્ટ કર્યા વિસ્તારમાં અને ત્રણ લોકોની મોત થયા. એક બે લોકોની અત્યારે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલુ છે. હોસ્પિટલ આરોપીને પોલીસ હસ્તગત કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા અને પ્રોસીજર એના વિરુદ્ધ ગુના દાખલ કરવાની તજવીજ હાથ ધરાયા.
એટલે કે આ મોટો બનાવ બન્યો છે, એની અંદર સ્થાનિકોનો રોષ છે અને સાથે પોલીસે પણ આગળની કાર્યવાહી શરૂ કરી દીધી.
સાહેબ, ખાસ કરીને આરોપી જે છે પીધેલી હાલતમાં તો કે આગળની કાર્યવાહી કેવી પ્રકારની ચાલુ છે?
એને મેડિકલ કરવામાં આવશે અને મેડિકલ કરાવીને એના કઈ પીધેલા હાલત છે યા બીજી કોઈ નશામાં છે તો એની વિરુદ્ધ એને સાથે સાથે કલમ લગાવીને કોર્ટમાં પણ પેશ કરવામાં આવશે.
અકસ્માત સર્જનાર વ્યક્તિ તરત જ પકડાઈ ગયો, એટલે અહીંયા પોલીસ એને પકડવાની જે માથાકૂટ છે એમાંથી તો મુક્ત થઈ ગઈ છે. પણ હવે પોલીસ શું કરશે? એની મેડિકલ તપાસ થશે કે નશાની હાલતમાં હતો કે કેમ, કેસ દાખલ થશે, કોર્ટમાં ચાલશે, રિમાન્ડ મળશે, સજા મળશે અને પછી કદાચ અમુક સમય બાદ જામીન પણ મળી જશે. પણ જો એ ખરેખર નશામાં હતો તો એ વ્યક્તિ ક્યાંથી નશાકારક પદાર્થ લાવ્યો એની પણ તપાસ થવી જરૂરી છે. gandhinagar પોલીસને પણ વિનંતી છે કે આ બાબત ખાસ ધ્યાનમાં રાખવામાં આવે, કારણ કે જો એ દિશામાં કોઈ કાર્યવાહી નહીં થાય તો વળી કાલે સવારે કંઈક નવું બની શકે છે અને જો બને તો એમાં કોઈ નવાઈ નહીં રહે, ફરી માણસ આંકડો બનીને જ રહી જશે. આપણે અગાઉ પણ જે રીતે વાત કરી કે આપણા રાજ્યમાં, દેશમાં નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે અને તેમનું મૃત્યુ માત્ર આંકડો બનીને રહી જાય છે. gandhinagar માં તથ્યવાળી કે gandhinagar માં તથ્ય જેવો બનાવ, આવી બધી હેડલાઇન્સ સાથે મીડિયાના માધ્યમથી ઠેક ઠેકાણે આ સમાચાર પહોંચી તો ગયા, પણ પ્રશ્ન એ છે કે હજુ કેટલાક તથ્યો બાકી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.